નમસ્કાર, સુપ્રભાતમ. ND Funમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પત્ની સાથે વીસ મિનિટ ઝઘડો કર્યા પછી આમ થાક્યો હોય ને જણ, પછી કસ્ટમર કેરમાં પંદર મિનિટ વાત કરે, પછી આમ કંઈક એને આત્મ આમ સન્માન મળે ને આમ જરાક આમ ફિલિંગ આવે કે ના ના આપણે હોતા એ દુનિયામાં કદરદાનો પડ્યા છે. ટૂંકમાં કસ્ટમર કેરનો આ લોકો ઉપયોગ આવી રીતના ઉપયોગ કરતા પહેલાં જીઓનું બધું નીકળ્યું ને ત્યારે શરૂઆતમાં. ક્લાસમાં પૂછ્યું કે બેટા બોલજો એ ઘરની પરિભાષા બતાવો કે, तो कि साहब कि हम हौसले बनाए जाते हैं ना उसे हाउस कहते हैं, हवन होते हैं उसे होम कहते हैं, और हवा ज़्यादा चलती है ना जहाँ उसे हवेली कहते हैं, और दीवारों के भी कान होते हैं ना उसे मकान कहते हैं, और हफ्ता भरता भरता कि कि हम आदमी लेट जाता है ना उसे फ्लैट कहते हैं, और बंगला उसे कहते हैं जो बगल में कौन रहता है वो जानता भी नहीं है। અધ્યાપક હજી આઈસીયુમાં ઓહો પડ્યા હે કલાકાર. એક ઓલો ડૉક્ટર ને ગેરેજવાળો બી ભેગા થયા, તો ઓલો ગેરેજવાળો કે ડૉક્ટર સાહેબ તમે અહીંયા એન્જિન હમું કરો અને થોડીક વારમાં કે બે પાંચ લાખ રૂપિયા લઈ લ્યો અને અમે મોટરસાઇકલનું એન્જિન હમું કરી તમને બસો પાંચસો રૂપિયા દેવામાં ઓલા બાઇકના ઓનર ટેં ટેં કરતા હોય. તો કે વાત તારી બધી સાચી છે, પણ અમે ચાલુ એન્જિને હમું કરી કે તું ચાલુ મોટરસાઇકલ એન્જિન હમું કરજે એકવાર ખબર પડે. તો કે એ બરોબર હો, કે એમાં કે એ સાચું, કે એ આમ ન હાલે. કે આજે છોકરા કે પીળી બસમાં આમ ડાગલા દોરેલા હોય ને એમાં બેહીને ભણવા જાય ને અમારા જમાનામાં તો ઓલો એવો ફોટો મૂક્યો કે ચાર બે જણા પગ પકડે, બે એકુકા બે જણા આખું હાથ પકડે ને ટીંગાટોળી કરીને આમ પૂરે લઈ જતા હોય કે અમે એ રીતના જાતા કે ભણવા. કે બે ભાઈ એક કલેક્ટર બન્યો, શિક્ષક બન્યો. કલેક્ટર હોશિયારી કરે, જો મારે ગાડી, એર કન્ડિશન ને ઓફિસ ને આન તેન, તારે શું હે કે તને ગામમાં કાંઈ વેલ્યુ વેલ્યુ ખરી? તો ઓલો આળસ ખાતો આળસ લેતો લેતો બગસું ખાતો ખાતો કે મારે બત્રીસ દિવસનું ઉનાળું વેકેશન છે, હમણાં કેરીનો રસ ને આન તેને બધું ખાઈને પીને હુઈ જઈશ કે બાર વાગે ચાર વાગે લગીને કોઈ વતાવે નહીં આપણને, કે તારે ચોવીસ કલાક ફોન ચાલુ હોય ચૂંટણીમાં તો હવે રોવરાવી દઈએ. એક ઓલું સ્કૂટર લઈને જતું ને મારા જેવો હરવો જણ આમ કાનમાં મોબાઈલ આમ આમ કરતો કરતો ત્યાં તો ઉપરથી યમરાજનો ફોટો આમ દેખાડ્યો કે હે મૂર્ખ માનવ, ડ્રાઇવિંગ કરતે સમય તમારા કોલ મુઝે ભી લગ શકતા હૈ. કે કાકા મૂકને મોબાઈલ કી. અત્યારે આ ચૂંટણી હાલે છે ને તો આમ બધા એકબીજાના પક્ષના ઓલા મુખ્ય નેતાઓ ઉપરના કાર્ટૂન બહુ સરસ બનાવે. તમે આખું કોન્સેપ્ટ સમજજો. ચાર્લી ચેપલિનનો ફોટો મૂક્યો અને લખ્યું મેં હું દુનિયા કા સબસે બહેતરીન કોમેડિયન. તો નીચે લખે કે પીછે તો દેખ જરા એમ. તો ચાર્લી ચેપલિન વાહે ચકડું કર્યું હોય, એની વાહે એને જે નેતાના વિરુદ્ધમાં કરવું હોય ને એનો ફોટો મૂકી દે. મારો ભાજપ વાળા કોંગ્રેસના નેતાનો ફોટો મૂકે અને કોંગ્રેસવાળા ભાજપના. એટલે આપણે તો કંઈ બહુ ચુસ્ત નથી, પણ મનોરંજન થાય બધાયનું આમાં ને આમાં એમ.
પતિ માંડ્યો કે ઘરવાળીને ખીજાવા, તુમને અભી તક ખાના ક્યું નહીં બનાયા કીએ? તો કેમ તમારે કે વાસણ ધોવાની ઉતાવળ લાગે કે નિરત રાખવાની કે એમ. બિલ ગેટ્સ પોતાની બારી હમી કરતો જરાક સ્ક્રૂ બ્રૂ મારીને, તો વાસ્તવમાં એનો વિન્ડોઝ છે તો કે Bill Gates Bill Gates installing Windows કી. કલ ધર્મેશ જોશી મારા મિત્ર છે, એકદમ હાસ્ય કલાકાર, મોટા યુટ્યુબર છે. એને લખ્યું, कल दो लोग के काफ़ी समय से गाली गलौज कर रहे थे कि फिर मैंने जाकर उनको समझाया, फिर जाकर મારપીટ शुरू हुई કે પછી મજા આવી. બાજતા જ નહોતા હરખું કે એને વેગ પકડાવવો પડે કે. આ ગૂગલ મેપનો ઇન્ડિયન લોકો કેટલું આમ સરસ ઉપયોગ કરે. India is not for beginners કે આમ અમુક અમુક જગ્યાએ પોલીસ રેગ્યુલર ઊભો લેતા હોય ને ત્યાં લોકો આ બુક માર્ક કરીને એરો મારીને લખી નાખે સ્થળનું નામમાં, ત્યાં પોલીસ વાલે કઈ બાર ખડે હોતે હે. ટૂંકમાં આપણે એ પીયુસી લાઇસન્સ બધું ભેગું રાખવાનું, ઇન્સ્યોરન્સ ને બધું. આ ચૂંટણી છે એટલે અમુક જે કંટાળ્યા હોય ને રાજનેતાઓથી, અમુક સોસાયટીમાં કામ ન થયા હોય ને પુલ ખાઈ ગયા હોય ને ગટરો ઉભરાતી હોય ને પછી આમ એવી દાઈજ ચડે ને પછી લખે ઓલા અમેરિકા વાળા કે અમારે કૂતરા સાયકલ હલાવે ને ચાઇનીઝ વાળા કે બિલાડી બાઇક હલાવે ને જાપાન વાળા કે વાંદરા વીરા વિમાન હલાવે ને તો ભારતીય વાળા કે અમારા ગધેડા જેવા બધા ગધેડા દેશ હકાવે આખો એમ કે. મોદી સાહેબનો ફોટો મૂક્યો, હાથમાં ચોકલેટ પકડાઈ દીધી, અબ કી બાર ચોકોબાર કી. બિલ્ડરો કોરોના વખતે જે બધું થતું ને હાસ્યનું બધું, એમાં કે બિલ્ડર લોબી વિચારતી હતી આપણે ભવિષ્યમાં કેવા ફ્લેટ બનાવવા, તો કેવા ફ્લેટ બનાવવાના કે ટુ બેડરૂમ, હોલ કિચન, એક self isolation room with ventilator, oxygen pipeline, અને અમારી બિલ્ડિંગનો પોતાનો જ ઓક્સિજન પ્લાન્ટ છે, not to worry. America વાળા કે અમારે કે એવી ગાડી બનાવી છે ડ્રાઈવર વગર હાલે કીધું. ભારત વાળા કે આપણે ન હાલે હવે ગાડી ભટકે બાજવું કોની હારે કે અમારે બાજવા માટે સ્પેશિયલ ટાઈમ ફાળવી, અમે કહી દઈએ કે રજા રાખજો અહીં બાજવાનો ટાઈમ થયો. રઘુ રમકડું બહુ સરસ શિક્ષક છે, ફેસબુકમાં એક્ટિવ છે. કે એ ગરમી બહુ પડે ને એ સાતમા માળેથી ટૂંકમાં ગરમી એટલી બધી પડે કે સાતમા માળે ચણાના લોટનો ઘા કરીને કે નીચે ગાંઠિયા પડે કે એવો તડકો થઈ ગયો અત્યારે. સૌરાષ્ટ્ર જનતા આપણા સૌરાષ્ટ્રીઓ જ્યાં જાય સૌરાષ્ટ્રીયન બધા આમ એનું આખી પૂરી છાપ ઊભી થાય. કેવી છાપ? તો કે સૌરાષ્ટ્ર જનતા ટ્રેનમાં લૂંટફાટ થઈ, લૂંટારા આવ્યા કે થોડીક વાર પછી ડિક્લેર કર્યું કે શું લૂંટી ગયા? તો કે અઢી હજાર થેપલા, તેત્રીસ કિલો ગોળ કેરીનું છુંદાણું અથાણું, એકસો સત્યાવીસ કિલો દહીં અને અગણિત અસંખ્ય એકસો પાંત્રીસના માવા હાથ લાગ્યા કે. હમણાં જો કોલ્ડ ડ્રિંક્સની જાહેરાત આવશે, બધા હેલિકોપ્ટર કૂદકો મારે ને પર્વત ઉપર ને એટલે લોકો પહેલાં મેં ઇતના કમજોર થા ના કે વ્હીલચેર સે ખડા ભી નહીં હો પા રહા થા. પછી ઋતિક રોશનની જાહેરાત જોઈ, માઉન્ટેન ડ્યુ પીધી અને હવે કે પૃથ્વીને રોજ બે આટા મારવું કે મંગલ ગ્રહને બધે રોજ આટો મારવા જવું. ટૂંકમાં જાહેરાતનું બધું ઓવર હાલે છે.
પણ બિસ્ટોલની ને ગુટખાની ને બોલો ઝુબા કેસરી ને એ બધા માટે ગવર્મેન્ટને બહુ આમ મજા આવે છે. પણ આખું આખું ન્યાયતંત્ર અત્યારે આયુર્વેદમાં પાછળ અને પતંજલિ પાછળ આ દુકાન પડી ગયું છે ને, થોડું આપણને દુઃખ થાય કે અંદરખાને એનો વર્તાય આવે વિરોધ. એને એલોપેથીમાં વાંધો નથી, કોલ્ડ ડ્રિંક્સમાં વાંધો નથી, ગુટખા બિસ્ટોલમાં વાંધો નથી, પણ એને આયુર્વેદિક દવામાં અને ઓર્ગેનિક ફૂડમાં પતંજલિથી વાંધો. એટલે આ બધા હજી આ અંગ્રેજ ચલે ગઈ અપને ઓલાદ છોડ ગઈ એવું લાગે. આ બધું થોડુંક દુઃખ થાય આપણને. હજી હોતા ના રાષ્ટ્રભક્ત સરકાર સત્તા ઉપર તો હોતા આટલું હેરાન કરે, થોડુંક આમ નવીન કહેવાય બધું. એક પત્રકાર ઓલી ગાંઠિયા ભજીયાની લારી હાંકતો હતો, કીધું આમ લાગે જ પણ ને જેવો, તો કે I used to be a journalist, હું પેલા પત્રકાર હતો, પછી તો કે then I asked an unscripted question to a politician. પછી જે લિસ્ટમાં નહોતો ને એવો પ્રશ્ન નેતાજીને પૂછ્યો તો નેતાજી ખાર ખાઈ ગયા, કારકિર્દી ખતમ, સાયકલનું સ્ટેન્ડ જેવું કરી નાખ્યું. પોલીસવાળાએ બોર્ડ માર્યું, કાર ચલાતે સમય સીટ બેલ્ટ જરૂર બાંધે, બાઇક ચલાતે સમય હેલ્મેટ જરૂર લગાએ, કડવા ચોથ કે ભરોસે ના રહે. ટૂંકમાં બધાને કડવા ચોથ ઘરના રહીએ એટલે બધું બરોબર જ હાલશે એમ. એક પ્રશ્ન પૂછ્યો કે એક ઓરત એક ઘંટામાં પચાસ રોટલી બનાવી લઈએ તો પચાસ ઓરતે ભેગી બની બેસીને કેટલી રોટલી બનાવે? તો કે એકય નહીં, ખાલી વાતું જ કરે. આવજો.